જો આપણે બનાસકાંઠાની વાત કરીએ તો જિલ્લાના દાંતામાં આઠ ઇંચ વરસાદ થયો છે તેમજ palanpur અને વડગામમાં બે કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ ખાબકતા નીચલાવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. બનાસકાંઠા જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહીના પગલે બે દિવસ અગાઉ લાખણીમાં અગિયાર ઇંચ વરસાદ થયા બાદ ગુરુવારે વહેલી સવારથી જ મેઘમહેર જોવા મળી રહી છે જેમાં દાંતામાં સૌથી વધુ બે કલાકમાં આઠ ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકાર થઈ ગયું છે. જ્યારે palanpur અને વડગામમાં બે કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ થયો છે જેથી નીચલાવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. જ્યારે ઉપરવાસમાં વરસાદ થતા વાસણ ગામની ઉમરદશી નદી પણ વહેવા લાગી. ગ્રામજનોએ નદીને વધાવી લીધી હતી અને આમ બનાસકાંઠા જિલ્લાના ત્રણ તાલુકામાં વરસાદ થતા ખેડૂતોમાં ખુશાલી જોવા મળી હતી.